મિત્રો, કલાના કોઈ પણ નમૂનામાં એક વાર્તા રહેલી હોય છે, જે તે સમયના કાલ, ખંડ અને સંસ્કૃતિની. અને એ કલાને પ્રદર્શિત કરનાર કલાકાર બનવા માટે શું જોઈએ છે? એક નવો દ્રષ્ટિકોણ. જો એ દ્રષ્ટિકોણ કેળવાઈ જાય તો એક કણ કણમાં કલા પારખી શકે છે. પછી ભલે ને એ ધરાશાયી થઈ રહેલું ઝાડ હોય કે કોઈ પણ ઉપયોગમાં ન આવતી વસ્તુ, દરેકમાંથી કલાનું સર્જન થઈ શકે છે. અને આવા જ એક કલાકારને આપણે મળીએ અમદાવાદ ખાતે, જેઓ વ્યવસાય તો એક ડેન્ટલ સર્જન છે, પણ પોતે અલગ દ્રષ્ટિકોણથી દુનિયાને જોઈ રહ્યા છે.
મિત્રો, આ લાકડાની sculptures અને પેઇન્ટિંગ તમે જે જોઈ રહ્યા છો આ બધી વેસ્ટમાંથી બનેલી બેસ્ટ વસ્તુઓ છે. આજે મુલાકાત લઈએ અમદાવાદમાં રહેતા ડૉક્ટર નીરવ ગોહિલની, જેમણે આ બધી sculptures અને પેઇન્ટિંગ્સ બનાવી છે. નીરવ ગોહિલ ડેન્ટિસ્ટ અને એક આર્ટિસ્ટ બનવાનું કાર્ય બખૂબી નિભાવી રહ્યા છે.
એઝ એ ડેન્ટલ સર્જન તો હું સોમવારથી શુક્રવાર દરરોજ સવારથી સાંજ સુધી મારા ક્લિનિકમાં પ્રેક્ટિસ કરતો હોઉં છું અને મેઇનલી મારું આર્ટવર્ક અને સ્કલ્પચર માટે હું ટાઈમ એમાં શનિ રવિ ફાળવતો હોઉં છું. અને ક્લિનિકમાં પણ જ્યારે મને બપોરનો ટાઈમ ફ્રી મળે ત્યારે હું મારા નાના આર્ટવર્ક્સને એ બધું ક્લિનિકમાં કોઈ વખત ફ્રી ટાઈમમાં કરતો હોઉં છું. તો હું do it your સેલ્ફમાં માનું છું, તો જેટલું બને એટલું નવું શીખવાનો ટ્રાય કરું છું. અને જે અમુક સારી એવી પ્રોસેસીસ જે અલગ અલગ હોય, જેમ કે વેલ્ડિંગ છે, કાર્પેન્ટ્રી છે, પછી કંઈ બી નાની મોટી વસ્તુ રિપેરિંગ છે, એ બધું ધીરે ધીરે મને ક્યુરિયોસિટી હતી, એની સાથે હું શીખ્યો અને આ બધી જ વસ્તુ મને મારા sculptures અને આર્ટવર્કમાં મને કામ આવે છે.
નાનપણથી જ કામ ન લાગતી વસ્તુઓને જોઈ તેમાંથી કંઈક સારું બનાવવાનો પ્રયત્ન કરતા કરતા નીરવભાઈએ અત્યાર સુધી 70થી વધુ sculptures બનાવી દીધું છે.
ટી શર્ટ્સ પેઇન્ટિંગ્સ ખાસા બધા કર્યા છે, પેપર ઉપર આર્ટવર્ક મારા ઘણા બધા છે, પછી કેનવાસ પેઇન્ટિંગ્સ ઘણા બધા છે. કેનવાસ પર મેં 4 બાય 2ના બી પેઇન્ટિંગ બનાવેલું છે, લાંબુ 4 ફૂટ બાય 2 ફૂટનું. પછી સ્કલ્પચર્સમાં મેં બહુ વેરાયટીમાં બધા sculptures બનાવેલા છે. વુડમાંથી, લાકડામાંથી છે, પછી મેટલમાંથી છે અને બેનું કોમ્બિનેશન કરીને પણ બનાવેલા છે. અત્યાર સુધી મને મારા બે આર્ટવર્ક વધારે ગમ્યા છે. એક સ્કલ્પચર છે, મારા ફેમિલીનું છે પોતાનું, એમાં હું, પછી મારા વાઈફ અને મારો છોકરો છે, જે વુડ લાકડાનું અને મેટલનું કોમ્બિનેશન કરીને બનાવેલું છે. એમાં મારું મોઢું છે, એ મેટલમાંથી બનેલું છે, મારા વાઈફનું મોઢું છે લાકડામાંથી, અને એ જ કોમ્બિનેશનનું આખું મેં મારા બાળકને બનાવેલું છે. તો એમાં આખી સ્કલ્પચરનું જે ક્રિએટિવિટી છે એ આખી દેખાઈ આવે છે. પ્લસ બીજું એ પેઇન્ટિંગ જે છે એ કેનવાસ પર કરેલું છે. એ લગભગ 4થી 5 ફૂટ લાંબુ છે અને 2 ફૂટ પહોળું છે. એમાં તમે જોઈ શકો છો કે આર્ટવર્કમાં એક જગની અંદર માણસનું મોઢું છે. એ માણસની આજુબાજુ ઘણા ઝિગઝેગ્સ ને બધું છે. એટલે એ આપણને એ હું બતાવવા માગું છું કે દરેક મનુષ્ય થોડો પોતાની વિચારોમાં ખોવાયેલો હોય છે અને ઘણી નેગેટિવિટી બી આજુબાજુ આપણને જલ્દી દેખાતી હોય છે પોઝિટિવિટીના બદલે. તો આપણી લાઈફમાં કોઈક એવો આપણને પ્રસંગ અથવા એવું પોઝિટિવ પ્રેરણા મળે તો એનાથી આપણું આખું વિઝન ચેન્જ થઈ જાય છે. એ જ મારા પેઇન્ટિંગમાં બી જોઈ શકો છો, એક કલરફુલ રે અંદર જાય છે અને બહાર નીકળે છે તો આખી એનું વિઝન ચેન્જ થઈ જાય છે.
નીરવભાઈને આવું કામ કરતા જોઈ તેમના ફ્રેન્ડ્સ અને આસપાસ રહેતા વ્યક્તિઓ પણ તેમનાથી પ્રભાવિત થઈને પોતાના ઘરે વેસ્ટ બચેલી વસ્તુઓ કે લાકડામાંથી આવી વસ્તુઓ બનાવવાનો પ્રયત્ન પણ કરે છે.
તમે તમારા બિઝી શિડ્યુલમાંથી ટાઈમ કાઢીને થોડું ઘણું આવું કંઈક કરવું તો નેચરને પણ હેલ્પફુલ છે અને વેસ્ટ થતું પણ અટકે છે બધું, કારણ કે વેસ્ટ વસ્તુ વપરાય છે અને એમાંથી કંઈક સારું બને છે એ લોકોને આઈડિયા પણ આવે. એટલે દરેક જણે થોડું થોડું કરવું જોઈએ. ઇનફેક્ટ હું પણ ટ્રાય કરું છું.
મગજ અલગ રીતે જ ચાલે છે. એ કંઈ જોવે, જેમ કે ઘણી બધી વાર એવું થાય કે અમે જતા હોઈએ, વચ્ચે જ એવું થયું હતું, રસ્તામાં કારમાં જતા હતા, સડનલી સ્ટોપ થઈ ગયા અને એક ઝાડ પડ્યું હતું બાજુમાં, કપાઈને પડ્યું હતું કે પડી ગયું હતું ખબર નહીં, પણ એને ડાળી દેખાઈ ને એને એમાંથી એક શેપ દેખાયો. તો રસ્તામાં જતાં જતાં ઊભા રહીને લઈને એને પછી બપોર સુધીમાં એ શેપને ડ્રેગન ફ્લાયના શેપમાં કન્વર્ટ કર્યો હતો. રો જ એની બ્રાન્ચ હતી એમાંથી, ડાળીમાંથી. પેન્ડેમિકમાં આ ઘરમાં આવ્યા હતા તો ફર્નિચરને બધું નહોતું ને એ વખતે કંઈ મળતું નહોતું કે કેવી રીતના કામ થાય, તો એને અમારું નાનું છોકરું હતું એના માટે આખો કબાટ બનાવી દીધો છે એવી રીતે કે એની હાઇટ જોઈને કે જાતે ખોલી શકે, એના ટોયઝ નીચે રહી શકે, કપડાં બધા એના ઉપર છે, એટલે ડિઝાઇનિંગ આખું જાતે કર્યું.
પ્રકૃતિ છે તો આપણે છીએ. પ્લસ બીજું એ બી ઇમ્પોર્ટન્ટ મેસેજ આપવા માંગીશ કે બધાની લાઈફમાં આજે ભાગદોડ રહેતી જ હોય છે. આપણે ક્યાંક ને ક્યાંક આપણે પોતાના માટે ટાઈમ કાઢી અને આપણને શું ગમે છે એ આપણે એમાં ટાઈમ વધારે ફાળવવો જોઈએ.
Good News Gujarat માટે લક્ષ્મણ રાજપૂત સાથે શ્વેતા યાદવનો રિપોર્ટ.